સંઘ પ્રદેશ દમણના નાની દમણ કોલેજ રોડ પર મોડી રાત્રે થયેલા એક માર્ગ અકસ્માતમાં મોપેડ સવાર એક યુવાનનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે શનિવારના રોજ રાત્રે 8:15 કલાકની આસપાસ કોલેજ રોડ ટોરેન્ટ પાવરની કચેરી પાસે એક Activa moped number DD 03 J 5289નો 27 વર્ષીય ચાલક વિકી બલાઈરામ વિશ્વકર્મા રહે કુંતા વાપી કન્ટેનર નંબર CG 04 PU 0301ને overtake કરીને આગળ જઈ રહ્યો હતો, ત્યારે મોપેડ ચાલક યુવક રોલ ભરેલા કન્ટેનરને ઓવરટેક મારવા જતાં તેનું બેલેન્સ ખોરવાયું હતું, જેથી તે કન્ટેનરના પાછળના ટાયરમાં આવી ગયો હતો, જેથી ગંભીર ઈજાઓના કારણે વિક્કીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે રોડ પર પડેલા મોપેડ સાથે પાછળથી આવતો એક મોપેડ નંબર GJ 15 RR 8558નો 59 વર્ષીય ચાલક અનિલ રામ ત્રિપાલ તિવારી રહે રાણા સ્ટ્રીટ નામનો વ્યક્તિ અથડાતા અનિલ રામને હાથના ભાગે ગંભીર રીતે ફ્રેક્ચર થઈ જવા પામ્યું હતું. બનાવની જાણ નાની દમણ પોલીસને કરાતા પોલીસની એક ટીમ જગ્યા સ્થળ પર આવી જરૂરી કાર્યવાહી કરી મૃતકની લાશનો કબજો લઈ તેને પીએમ અર્થે મોકલવાની કાર્યવાહી કરી હતી. જ્યારે ઈજા પામેલા અન્ય મોપેડ ચાલક આધેડને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવાની કામગીરી કરી હતી. બનાવના પગલે પોલીસે આ મામલે અકસ્માતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી દમણના કોલેજ રોડ પાસે રાત્રિના સમયે વિવિધ કંપનીઓમાં આવતા મોટા માલવાહક વાહનો અને કાર રસ્તાની બંને બાજુએ પાર્ક કરાતા હોવાને લઈ આ પ્રમાણેના આવા અનેક નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ગેરકાયદે આડેધડ પાર્કિંગના કારણે આ આખો રોડ સાંકડો બની ગયો છે. ઉપરથી રોડના નવીનીકરણ સમયે રોડની વચ્ચોવચ્ચ બનાવેલા ચેમ્બરો પર આસફાલ્ટ પાથરવામાં ન આવતા વાહન ચાલકોએ રોડની ઉપર દેખાતા ચેમ્બરોથી બચીને વાહનો ચલાવવા પડે છે. ઉપરથી આ માર્ગ પર સ્ટ્રીટ લાઇટોનો પણ અભાવ છે. આમ આ માર્ગ પર મોટાભાગે રાત્રિના સમયે વાહન ચાલકો માટે ચારેય તરફથી મરો થઈ પડે છે. ત્યારે દમણ પોલીસ વિભાગની સાથે દમણ આરટીઓ વિભાગ પણ રસ્તાની બંને તરફ અડચણરૂપ બનતા આવા વાહનોને મેમો ફટકારી દંડનીય કાર્યવાહી કરે એ હવે જરૂરી બન્યું છે. વલસાડ શહેરના કાપડિયા ચાલ પાસે આવેલા રોયલ રેસિડેન્સી A વિંગના બંધ ફ્લેટને ટાર્ગેટ કરી તસ્કરોએ 2 લાખ રોકડા અને સોનાના દાગીનાની ચોરી કરી ફરાર. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી.
વલસાડ શહેરના બેચર રોડ ખાતે આવેલી કાપડિયા ચાલ પાસે આવેલા રોયલ રેસિડેન્સી A વિંગના ફ્લેટ નંબર 301માં રહેતો મંસૂરી પરિવાર નજીકમાં સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગયો હતો, જે દરમિયાન તસ્કરોએ ફ્લેટ નંબર 301ને ટાર્ગેટ કરીને ફ્લેટના દરવાજાનો નકુચો તોડી ગેરકાયદેસર રીતે ફ્લેટમાં પ્રવેશ કર્યો હતો. લાકડાના કબાટમાં મૂકેલા રોકડા રૂપિયા 2 લાખ અને સોના ચાંદીના ઘરેણાની તસ્કરોએ તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. મોડી સાંજે મંસૂરી પરિવાર લગ્ન પ્રસંગમાં હાજરી આપ્યા બાદ ઘરે આવી ચેક કરતા ઘરનો મુખ્ય દરવાજો ખુલ્લો જોવા મળ્યો હતો. દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં જોઈને પરિવારના સભ્યોએ તાત્કાલિક આજુબાજુમાં રહેતા પાડોશીઓ અને સ્થાનિક અગ્રણીઓને ઘટનાની જાણ કરી હતી. પરિવારના સભ્યોએ તાત્કાલિક વલસાડ સિટી પોલીસની ટીમને જાણ કરતા સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચી આજુબાજુમાં રહેતા ફ્લેટ માલિકો અને પરિવારના સભ્યોના નિવેદનો મેળવ્યા હતા. સિટી પોલીસે આજુબાજુના સીસીટીવી ચેક કરી ચોરટાઓને પકડવાની તજવીજ હાથ ધરી છે.
અમે લગ્નમાં ગયા બપોરે 3:30 વાગે તો અમારા ઘરમાં ચોરી થઈ ગઈ. લોક તોડીને બધા દાગીના અને રોકડ રકમ બધા લઈ ગયા. એ કોઈ અજાણ્યા બે માણસ આવેલા ને બધું વસ્તુ અમારી લઈ ગયા. એ પછી મારા ઘરવાળા આવ્યા તો જોયું તો લોક તૂટેલું હતું, તો જોયું તો બધા દાગીના ગાયબ. બે ખાનામાં, એક ખાનામાં દાગીના બધા હતા ને એક ખાનામાં રોકડ રકમ હતી, 2 લાખ જેવો હતા. ને દાગીના બે ખાના બહુ બધા મૂકેલા, છોકરાઓના, વહુના બધા જ દાગીના એમાં હતા. એની બી 15 તોલા જેવું સોનું હતું અમારું એક જ ખાનામાં. એમાં બી રોકડ પૈસા હતા અમારા. તે બધા બે ખાના સાફ કરી ગયા. એ કોઈ જાણીતું માણસ જ લાગતું છે મને તો. એ કોણ છે એ નામ નહીં કહેવાય કોણ હશે એ તો. ઘટના જાણ પોલીસને કરી, અમે પોલીસ ઇન્કવાયરી ચાલુ છે અમારી.